એટલે આ તો ખાલી શેડ્યુલ ગોઠવી દીધું કે આ તારીખે, પછી હવે અહીંથી નવા નવા હુકમ થાય કે આજે હોસ્પિટલ જઈ આવવાનું, આજે મોલ જઈ આવવાનું, આજે મોલ જઈ આવવાનું, એવું કીધું.
બરાબર.
આ તો ટાઈમ ટેબલ આખું આપ્યું હતું, પછી ફેરફાર થઈ ગયો છે.
બરાબર, કયો કરો કરી હવે.
હે, હવે ડૉક્ટર પાસે જાઉં, ત્યાં જોયું હોય ને તો તમને ફોન કરું પેલા. ડૉક્ટર અત્યારે ટાઈમ આપે ને તો પછી ફોન કરું.
ઓફિસ અલગથી કરતા જાય, ગેટ ખુલ્લો રાખે, ઓફિસનો દરવાજો બંધ કરતા જાય. ચેમ્બર ઓફ કોમર્સની બિલ્ડિંગમાં તો આવી જાય તમારી ઓફિસ.
એનઓસી ક્યાં લેવાની ભાઈ? આ અમે પબ્લિક જાહેર સ્થળ તરીકે આપીએ ભાઈ.
ભાગ આવી ગયો ને, બિલ્ડિંગ આખું થઈ ગયું ને, એનઓસી તમારા બિલ્ડિંગનો ભાગ જ આવશે.
અમે જાહેર સ્થળ તરીકે ભાડે કયું આપીએ? આપીએ.
હે,
વહાં તો ત્રણ જ જણા હોય ભાઈ. જાહેર સ્થળ તરીકે આ ભાડે આપીએ
ના, આપણે જે રેન્જ ઉપર દેતા હોય ને વીમાર્ટ.
કામ કરે ને,
અમે, ભાડે હું આપીએ ભાઈ. જો તમે અમારે કઈ અહીંયા હા, મેં કહી દીધું.
તમને સામેથી બે દરવાજા કીધા ને, એક ઓલો દરવાજો ને એક આ દરવાજો, સામેથી કીધું તમને.
અમારે ક્યાં, મારે હાથ પાડવું કે મારે પોતાની લપમાં નથી પડવું ક્યાંય. જે નિયમ છે એ પણ હાલવું જ છે.
પછી જે ઓફિસ વ્યવહારમાં જે ઓફિસનું કામ આવતું હોય તો આવે ને.
ભાગ તો બિલ્ડિંગનો ખરો.
એવું તો થોડું હોય ભાઈ, એવું ન હોય. તો જાહેર સ્થળ હોય તો તો રાજ પાડી ભાઈ. જાહેર સ્થળમાં આવતું હોય ને કે તો તમે મારે દે, હું એમાંય ના નહીં પાડું. મારી હાથ છે કે મારો સહકાર પૂરેપૂરો છે. મજા કરો.
સાહેબ, શું છે તમારો અભિપ્રાય? અભિપ્રાય શું છે તમારો?
એટલે ઓફિસ બિલ્ડિંગ છે એમાં ક્રાઉડ નહીં આવે, ક્રાઉડ.
બે જ માણસ હોય ભાઈ, ત્રીજો માણસ ન હોય.
ત્યાં તો બે ત્રણ ત્રણ બે ત્રણ માણસ હોય, બીજું હોય ઓફિસમાં કામ કરતા હોય હોય.
અરે ત્રીજો માણસ ન હોય ભાઈ, હાથ પાડું.
ખોલી તો પ્રિમાઇસીસ ખોલવામાં પ્રશ્ન એવો છે કે તમે ત્યાં બાંહેધરી આપી દેજો પછી અરજી સાથે કે ભાઈ અમે આમાં કોઈ મેળાવડા કે એવું કંઈ કરશું નહીં.
હવે અમારે ક્યાં ભાડા?
નથી, હાજર નથી. આજરોજ નગરપાલિકા ટાઉન પ્લાનિંગ બાંધકામ સમિતિની અને ફાયર વિભાગની સમી ચકાસણી સમિતિ દ્વારા જુદી જુદી જે મોલો છે, શોપિંગ મોલ, અમુક હોલ છે, એની ચકાસણી કરવામાં આવેલ, જેમાંથી બિરલા હોલ છે, વીમાર્ટ, ક્રોમા અને અને રિલાયન્સ મોલ છે તેને સીલ કરવામાં આવેલ છે, જેમાં અમુક બીયુ પરમિશન કે જે વેલિડ નહોતી અને બિરલા હોલમાં કે જેમાં ફાયર એનઓસી અને ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ થયેલ નહોતી અને બીયુ નહોતી, એ બધી મિલકતો સીલ કરવામાં આવેલ છે.